મારું બેટું કોઈ પૈસા છે નહીં મારી દીધા. કોક ચોરી ચોરી કરવા જવું પડશે. હવે મને મોમાન ઘરે આઈફોન લાવ્યો છે. ના, આઈફોન છે દાગીનો, દાગીનો. અને મારો બેટો દાગીનો લાવ્યો. તને ખબર ન પડતા હું ચોરી કરવા આવું છું. હવે પાછી ગાડી લેવી પડશે હો પાછું મારે. હા, બસ મારી. હા, મારે તો મારે કમાવી પડશે. આ તો ચોરી કરવા લાવવું જ પડશે મોમાન. મોમાન કોઈ ઠાર નથી, ગાડી ઓછી પૂરી રાખવી પડશે. અને આટલીક તો સાપી છે. મોમો વળી આઈફોન લાવે એમ તો મોટી મોટી ફેંકતા હતા કે મારે બંગલો કરે. ઓહો હો હો હો, હા જે ને. હા, એ ફોન જે પડ્યો આઈફોન ક્યાં ગયો? આઈફોન મારા મોમો ઓલું રાખે ને પેલો ઓલું ડાયરેક્ટ આ શું કહેવાય, મૂસ ને એવું હોય. મોમો ઉપડી ગયો તો મારું બેટું કેસ થશે, પણ માથે હો કરે કોઈ થા ના રહ્યો. મારો બેટો એમ લાગે શું ચોરી કરવા આવે મેં તો કોઈ મોમા કંદો મોમો લાગી જાય તો બીજું ફરવા દે. પુષ્પા કો નેચર ખિલાફ સમજાય આમ નેચર મિલાજી.
ફોન થઈ ગયો. હે, ફોન થઈ ગયો. એટલે ઓ પડ્યો તો ને તો આર્યો આઈફોન નથી. તમારે બેટા મેચે મેચો તો ખબર જ રહી નથી. એટલે પગ છે નથી યાર, કોક આયેલું છે લાગે. તો બેટો પેલા ફોન કરો છે. ચુપ ચમ આવે? મને લાગે નક્કી ચોરાઈ ગયો. પોલીસે ફોન કરવો પડશે. હલો, રમણસિંહ બોલ્યા?
હા,
મારે આઈફોન ચોરાઈ ગયો છે.
તો તમે ઓર નથી રાખી કે તમારી આઈફોન ની?
હું ખેતરમાં ગયો હતો એટલે છે ચરમ સોર્યો, કોઈ ખબર નહીં. સોરના પગ સેરા ફોન ચોરાઈ ગયો. એક ખાધો ફોન હતો એ મેં.
હા, તો લોકેશન મેં કરું, એ તો પોલીસનું કામ છે, લોકેશન થી ઉતરવાનું.
આ રડો.
એટલે હા, તો ભૂલ્યો તો ભૂલી ગયો. પેલે ફોન આવ્યો તો કે ફોન ખોરી ગયો છે. પેલો એકદમ ફોન કરવા દે, નંબર મીચવાનો છે. હેલો
હલો,
કોણ છો તમે?
હવે તમે ના ઓળખી છો હો.
પેલા તમે કોણ છો?
મંગરું,
કયા મંગરું?
ફોન નુસવા વાળા મંગરું.
તો કેમ ફોન નુસો છે પેલાનો?
ચમ
મને હેરાન કરી નાખો તો તમે તો આખો દાડી મને ઊંઘ જ લેવા જતા. એક તો મારે સરકારે ટોકો ટકા જેવી પેલી બનાવેલી છે જેલ. કરું છું હવે. તમે તો ઊંઘ જ નથી લેવા જતા.
ભાઈ, મારે પૈસાની જરૂરિયાત હતી પાછી.
હા, ફોન કાપો વડે કરવા જઈએ. આ તો પડતો નથી. હવે લોકેશન ખોલવા જઈએ એટલે કે ચૂપ કર્યો ફોન ખોલ્યો ખોલ્યો. અહીંયા હું હમણાં ચશ્મા ભૂલી ગયો. મારે એમાં પાછા ચશ્મા આલ્યા છે. એક પકડું છે ને એક પકડું નથી. અમે પાછું આ જેડા તો ચાઇની છે અમે પાછા. હવે હવા જેડા લઈ જવું પડશે. આ પોલીસ વાળા પડો થડી ન કરતો જે પોલીસ વખરી ન બની કરતી પોલીસની જેલ. અહીંયા જેડો પીડો થઈ ગયો વળી. આ સસમાં એક સાઈડ નાખવા દે હોય પડી પડી કરે છે આખો દાડી. આધાર પેલા છોડ ને તો આરા છોડવો જ નથી. આધાર ગમે તે જાય પણ છોડ નહીં ન છોડો. મારી થાર લેવા જેરી અડધા સુધી મેં કોઠી ગાડી ઉચી અમે પાછી પાછી પેલી ગડગડા વાળી 10-10 રૂપિયા વાળી એમ પાછી.
હવે સાઈડમાં કરવા દીધી થાય. આ જેડો કોઈ પીડાવે જેડો. આ તમે ફોન કર્યો તો હીરા.
હા, આવર આવર.
આ યાર, આ યાર, આ યાર.
બે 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 બે. મારે ફોન નહીં છે.
હા, એ તો અમે લોકેશન ખોલી જઈ તું આની જગ્યા ઉપર છે.
હમ.
ઈ હવે ગોતવા લાવું, ગોતી લાવ તો તમે વાતો કરો.
મારો બનાસકાંઠો.
પડી ગયો, મારી હોળી નાખી બગાડી નાખી. હજી કે આઈફોન ગોતી.